સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે અવનવા યોગ કરીને 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એટલે 21મી જૂન, ત્યારે દેશભરમાં આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા તંત્ર દ્વારા આજના યોગ દિવસની ઉજવણી તાલુકાના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી. ત્યારે યોગાચાર્ય જગમાલભાઈ અલગોતર દ્વારા આવેલા લોકોને યોગ કરાવવામાં આવ્યા હતા. આ યોગ દિવસે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, કોલેજ સહિતના વિદ્યાર્થીઓ, તાલુકા પંચાયત કચેરી સ્ટાફ, મામલતદાર કચેરી સ્ટાફ ખડે પગે હાજર રહ્યો હતો. તો પ્રાંત કચેરી સ્ટાફ, પોલીસ સ્ટાફ સહિતના સરકારી કર્મચારીઓએ યોગમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પૂર્વ હાથશાળ નિગમના ચેરમેન શંકરભાઈ દલવાડી, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, શહેર પ્રમુખ મુકેશભાઈ શેઠ સહિતના હાજર રહ્યા હતા. અવનવા યોગ કર્યા હતા. ત્યારે યોગાસન પ્રાણાયામ પૂર્ણ થયા બાદ શપથ ગ્રહણ કર્યા બાદ રાષ્ટ્રીય ગાન કરવામાં આવ્યું હતું, જે બાદ આજનો યોગ દિવસનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.